Sardar @150 unity March અંતર્ગત રાધનપુર વિધાનસભામાં પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા જિલ્લા પ્રમુખ હેતલબેન ઠાકોર. અલ્હાબાદ ગામથી રાધનપુર સુધીની પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ અને લોકો સહભાગી બન્યા. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ અંતર્ગત રાધનપુરના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરવામાં આવેલ પદયાત્રા નવા પોરણા, જૂના પોરાણા, નંદી ગૌશાળા થઈને રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. 8થી 10 કિલોમીટર લાંબી આ પદયાત્રાને લઈને લોકોએ ઠેર ઠેર વધાવી હતી. તેમજ નદી ગૌશાળા પાસે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અલ્હાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશા મુક્તિના શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજવામાં આવેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ફલજીભાઈ ચૌધરી, સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંધવ, પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ સહિત આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.